મોડાસા તાલુકાના રહીયોલ પાસે આવેલ ગોપાલ સ્નેક્સ નામની કંપની ખાતે આયોજિત સર્વજ્ઞાતિનો 20મો સમૂહ લગ્ન યોજાયો હતો, જેમાં ગોપાલ સ્નેક્સ કંપની પરિવારના મુખ્ય બિપિનભાઈ કદવાણી અને દક્ષાબેન કદવાણી દ્વારા સોના ચાંદીના દાગીના સહિત કુલ 37 ઘર વપરાશની ચીજવસ્તુઓ લગ્ન કરનાર દીકરીઓને કરિયાવર તરીકે ભેટમાં આપવામાં આવી હતી. ગોપાલ સ્નેક્સ દ્વારા વર્ષ દરમિયાન અરવલ્લી જિલ્લામાં ટીબીના દર્દીઓને પોષણ મળી રહે તે માટે હજારો ન્યુટ્રિશન કીટનું પણ વિતરણ કરવામાં આવે છે. આ સિવાય ધાર્મિક કે પછી સામાજિક કોઈપણ કાર્યક્રમોમાં સેવાકીય મદદ અને અરવલ્લી જિલ્લાના યુવાનોને રોજગારી સહિત પરમાર્થનું પણ કામ કરતી કંપની દ્વારા સર્વજ્ઞાતીય સમૂહ લગ્નમાં 17 યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા.
ગોપાલ નમકીન પ્રાઇવેટ લિમિટેડ તરફથી અમે જે આ સમૂહ લગ્ન કરેલે છે એ અરવલ્લી જિલ્લાનો છે. હું આને આગળ બોલવા માટે કલ્પેશભાઈને.
ગોપાલ સ્નેક્સ લિમિટેડ દ્વારા લગભગ 20મો સમૂહ લગ્નોત્સવ રહીયોલ ખાતે કંપનીના પટાંગણમાં ઉજવવામાં આવી રહ્યો છે. કંપનીની હંમેશા એક ખેવના રહી છે અમારા કંપનીના ડાયરેક્ટર બિપિનભાઈ હદવાણી અને દક્ષાબેનની, કે અમે જે કમાઈએ છીએ એમાંથી ભગવાને બીજાનો પણ ભાગ આપ્યો છે. અને હંમેશા કંપનીનું દીકરીઓ પ્રત્યે, પોતાની એ દીકરી છે, કંપનીની અંદર કામ કરતી દીકરી છે કે પછી એના સિવાય બહારની બી કોઈ બી છોકરીઓ છે, તો એના માટે કંપનીનો ઘણો બધો પ્રેમ અને લગાવ રહેલો છે. તો એના સંદર્ભે કંપની જે વિવિધ સામાજિક કાર્યક્રમો કરી રહી છે એમાંથી એક સમૂહ લગ્નનો કાર્યક્રમ હોય છે. અત્યારે અમારો 20મો સમૂહ લગ્ન અહીંયા યોજાઈ રહ્યો છે અને અમે કંપની એક જવાબદાર ઓર્ગેનાઇઝેશન તરીકે અમારી એવી જવાબદારી રહેશે કે અમે જે પણ અમે અર્નિંગ કરીએ છીએ તો એમાંથી સમાજને પાછું આપીએ, એમાંથી જે બી શક્યતા બની શકે. તો એવી એક ધાર્મિક ભાવના સાથે અમારું આ કાર્યક્રમ યોજાઈ ગયો અને કાર્યક્રમમાં જોડાયેલા સર્વે યુગલોને, એના સિવાય જે બી સામાજિક કાર્યકર્તાઓ અને આ પત્રકાર મિત્રોનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ કે અમારા પ્રોગ્રામમાં આવીને અમારા પ્રોગ્રામની અંદર શોભા વધારી. ધન્યવાદ.